Jamnagar ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા વિશ્વ ફલક પર બ્રાસ ઉદ્યોગને લઈ જવા જામનગરમાં પ્રથમ વખત યોજાશે ઇન્ટરનેશનલ એક્સપો. પત્રકાર પરિષદમાં વિગતો આપવામાં આવી. જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન સંસ્થા તેની સ્થાપનાના પિચોતેર વર્ષની ઉજવણી કરી રહી છે. બ્રાસ ઉદ્યોગના પિચોતેર વર્ષના ઇતિહાસમાં બ્રાસ સિટી જામનગરના બ્રાસ ઉદ્યોગને વૈશ્વિક બજારમાં એક મંચ મળે તે પ્રકારનું કોઈ એક્ઝિબિશન જામનગર ખાતે યોજાયેલ ન હતું. તે હેતુથી જામનગરના નાના બ્રાસ ઉદ્યોગકારોને આજના સ્પર્ધાત્મક અને હરીફાઈયુક્ત ઔદ્યોગિક વાતાવરણમાં વૈશ્વિક વેપાર કરવાની તકો ઘર આંગણે મળી રહે તે હેતુથી પહેલી જ વાર જામનગરના આંગણે જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન તથા કે એન્ડ ડી કોમ્યુનિકેશન લિમિટેડના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ તેરથી સોળ ફેબ્રુઆરી દરમિયાન જામનગર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગેની પત્રકાર પરિષદ આજરોજ ખંભાળિયા બાયપાસ નજીક યોજવામાં આવી હતી, ત્યારે આ અંગેની વિગતો આજે સાંજે છ વાગ્યે જાહેર કરવામાં આવી છે.
જામનગર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો બે હજાર પચીસ જે તેર તારીખથી જામનગરની અંદર ફર્સ્ટ ટાઈમ પિચોતેર વર્ષની ઉજવણી કે જે ફેક્ટરી ઓનર્સ એસોસિએશનને પિચોતેર વર્ષ થયા અને ફર્સ્ટ ટાઈમ જ આ એક્સપો બ્રાસનો થઈ રહ્યો છે. એની અંદર પાંચ લાખ ફૂટ જગ્યામાં આ એક્સપો છે. એમાંથી બે લાખ ફૂટ જગ્યામાં જર્મન એસી ડોમ છે અને એની અંદર બસો સ્ટોલ છે અને એમ માનો કે લગભગ ત્રીસ હજાર એક્ઝિબિટરો અહીંયા આવશે એવી અમારી ગણતરી છે. એ જ રીતે યુએસએ, યુકે, કેન્યા અને અ, અલગ અલગ સિટીમાંથી, અ, બીજા અલગ દેશોમાંથી બેનિન, કેમરૂન, ઇજિપ્ત, ઘાના, માલી, સુદાન, તાન્ઝાનિયા, ઝિમ્બાબ્વે ત્યાંથી બાયરો આવશે અને બી ટુ બી મિટિંગનું આયોજન છે. અને જ્યારે જામનગરની અંદર નાની ઇન્ડસ્ટ્રીઝ ઘણી છે, બીજા એક્ઝિબિશનમાં જવા માટે એનું બજેટ બહુ મોટું હોય છે, દિલ્હી કે બોમ્બે કે અમદાવાદ જવા માટે, ત્યારે જામનગરની અંદર ફર્સ્ટ ટાઈમ ઇન્ટરનેશનલ એક્સપો જે થવા જઈ રહ્યો છે એનો બેનિફિટ લગભગ એમ માનો કે પંચાણું ટકા જેવી એમએસએમઈ ઉદ્યોગ જામનગરના અને આઠ હજારથી પણ વધારે બ્રાસપાર્ટના યુનિટો છે, એને આ બેનિફિટ જરૂર મળશે અને આ બેનિફિટથી એક ઉદ્યોગને વેગ મળશે. અને આજે જ્યારે સરકારશ્રીએ બજેટમાં જે રીતે ડ્યુટી સંપૂર્ણ નાબૂદ કરી છે બ્રાસ ઉપર, ત્યારે આ ઉદ્યોગને એક વેગવંતુ બનાવવા માટે અમારું આ એક્ઝિબિશન એક નવું પુશબેક મળશે ઉદ્યોગકારોને અને જે નાના ઉદ્યોગકારો માર્કેટિંગ કરવા બહાર જઈ નથી શકતા અને એશિયામાં મોટામાં મોટો બ્રાસપાર્ટ ઉદ્યોગ જ્યારે જામનગરમાં છે, એ વિશ્વની અંદર ખ્યાલ આવશે અને વિશ્વના બાયરો અને ડોમેસ્ટિકના બાયરો જ્યારે જામનગરમાં આવશે તો એનું ખાલી દસ થી પંદર ટકા પણ ફાયદો મળશે તો પણ જામનગરના ઉદ્યોગકારોને બહુ જબરો ફાયદો મળશે. આ નેમ સાથે અમે આ એક્સપો કરવા જઈ રહ્યા છે અને અમને પૂરી સફળતાની ખાતરી છે. અને આ એક્ઝિબિશનનું ઓપનિંગ માનનીય કૃષિ પ્રધાન શ્રી રાઘવજીભાઈ પટેલ કરશે અને લોકલ સાંસદ શ્રી પૂનમબેન માડમ, ધારાસભ્યશ્રીઓ બધા પણ અમને પૂરો સપોર્ટ આપેલ છે અને હું સર્વેનો આ તકે આભાર માનું છું.